જય માતાજી, જય સોનલમાં. મિત્રો, તમે સોનલ માતાજીને અત્યાર સુધી ફોટામાં જ જોયા હશે, પણ હું તમારા માટે સ્પેશિયલ એવો વીડિયો લઈને આવ્યો છું જેમાં તમે આઈમાં સોનલમાના સાક્ષાત દર્શન કરી શકશો અને માતાજીનો સુમધુર અવાજ પણ સાંભળી શકશો. તો આઈમાનો તમે પ્રવચન પણ સાંભળો અને કોમેન્ટમાં જય સોનલ તો જરૂર ને જરૂર લખજો અને વિડીયોને ખૂબ શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય જય સોનબાઈ.
દેવ કોને કહેવા કે જેમાં દેવી સંપત્તિના ગુણ હોય એ દેવ કહેવાય. દેવ હોય માંસાહાર કરતો હોય એ દેવ ન કહેવાય. દારૂ દારૂ કોણ કહે? દૈત કહે. જેની વૃત્તિ દૈત છે એ જ દારૂ ગ્રહણ કરે છે. તો સારણો માં જો દેવી સંપત્તિના ગુણ હોય તો કોઈ દિવસ એનાથી દારૂ ન પીવાય. સારણ ક્ષમાશીલ હતો. અવગુણ તો એક, હું નનકી હતી ત્યારે મારા બાપુ કહેતા કે બેટા એક શીખવું જોઈએ જરૂર. હું નનકી હતી તે બહુ ખીજાળ હતી. ત્યારે મારા બાપુએ મને એક દિવસ કીધું કે કોઈ પણ લાકડી મારે તો એને લાકડી ન મારવી જોઈએ, પણ એ ગામ જમાડતો હોય તો બીજી વાર ગામ જમાડવાનો ગુણ રખાય. તો આપણું કોઈ બીજાએ બગાડી નાખ્યું હોય તો એનો બગાડવા આપણે તૈયાર થવું ન જોઈએ. સારણ ક્ષમાશીલ હતો, સારણ હાદો હતો, સારણ સત્યવાદી હતો, સારણ સત્યની ઉપાસના કરતો. સારણને ઘીરે અનેક જોગમાયાઓ દિવ્ય શક્તિ જન્મતી હતી. જો દારૂ પીધો હોત તો ત્યાં આવડ ન જન્મે, જો એને માંસાહાર કર્યો હોત તો ત્યાં ખોડિયાર ન જન્મે, જો એને બીજા તરફ ઈર્ષા ભાવ રાખ્યો તો ત્યાં વરવડી જેવી મહાન અન્નપૂર્ણાઓ ન જન્મે. તો સારણ કેવો હોય કે પેલા તો પોતાનું અંતસ્કરણ શુદ્ધ કરે. અંતસ્કરણ શુદ્ધ કરવાથી જ અંજવાળું થાય. તો સારણ એવો હોય કે ગંગાજીના નીર જેવો પવિત્ર હોય, એ જ સારણ બની શકે. એ જ સત્ય સારણ છે. એ ખરો સારણ સત્યનો ઉપાસક છે, એ જ દેવ છે. જે બીજાની નિંદા કરે, બીજાની નિંદા કરી અને પોતાની ભાષા અભડાવે એ દેવ નથી, એ તો દૈત છે. એ એની સરસ્વતીને અભડાવે છે. તો સારણ કોઈ દી બીજાના અવગુણ સિંધતા ન હીકે અને સારણ એને હારે રસ્તે વાળે એનું નામ સારણ છે. તો ખરેખર આ સારણ જો બનવું હોય, જાતિને જો આગળ વધારવી હોય તો આપણે સરસ્વતીના ઉપાસક થઈએ. મહાભારત હું એક દિવસ વાંચતી હતી ત્યારે માં યુદ્ધકાળ જયારે શરૂ થવાનો થયો ત્યારે કૃષ્ણએ અર્જુનને કીધું, હે અર્જુન, તારો વિજય જો તું ઈચ્છતો હોય તો જે સારણો દુર્ગાના ઉપાસક છે એ દુર્ગાની તું આરાધના કર તો તારો વિજય થાય. તો સારણો ભયાનક ભયાનક કાલિકાના ઉપાસક ન થાય. સારણની દીકરી સાણવાહિના કરતી હોય, ગાયુના સાણું ઉહડતી હોય અને જોગમાયા હોય, અને આ રાજ આઈ કરણીજી ગાયુંનો એક મોટો ઘેરો રાખતા અને રાજકારણમાં કેટલા બધા હતા કે જેમ રોટલાનું પડ બાઈમાના વાળે ને એવી રીતે આખી રાત સત્તાને વાળી દેતી. એનું એનું આતમ તેજ, એનું ઓજાસ એ કઈ શીખવાડ્યું નથી આવતું, એ તો માના ધાવણમાં આવે. એ માં એવ્યું બનો, વરમલિયું જેવ્યું બનો, આવણ જેવ્યું બનો, ખોડલ જેવ્યું બનો, ના સિનેમાના ગીત ગાતા. એ તો આપણી સંસ્કૃતિનું અધપતન થઈ ગયું છે. આપણી સંસ્કૃતિ એટલી બધી ફેરમાં રહી છે, એ સરજુના ગુંદાર થતા એ આપણે બીજાને બીજાને રીઝવવું એ તો મહાપાપ છે. આપણા આત્મામાં, આપણા શરીર પંચ હાથ, આપણું આ જે દેહ છે એ માનવ દેહ છે, એમાં જે બિરાજન એક એક નાનકડો એવો એવો અંગુષ્ઠ પ્રમાણમાં જે ઈશ્વર શિવ બિરાજે છે એને જો રીઝવવો હોય તો સારણ શિવનો ઉપાસક હતો, તો આપણે એને જો રીઝવવો હોય તો સારણ પોતાના શિવને રીઝવવા ખાતર દાન કરે, ન પરાયાને આનંદ કરાવવા માટે નહીં. અમારે એક માણિકવાળાની જૂની કહેવત છે, એક રાફડા માથે બેઠો બેઠો એક ગઢવી હતા, એ ગીત ગાતા, છંદ બોલતા હતા. એ છંદ એવા બોલતા, જયારે એવી રીતે રજૂઆત કરતા, અભણ હતા, નિરક્ષર હતા, એને અક્ષર જ્ઞાન નહોતું, પણ જયારે છંદની ધારા વહેતી ત્યારે ગમે એવો જડ માણસ હોય તો એને સાંભળવા ઊભી જાય. તો એને રસુલ ખાનજીના વખતની વાત છે. રસુલ ખાનજી અહીં લઈ નીકળ્યા અને સાંભળ્યું અને એને ગઢવીને અહીં લઈ આવ્યા. ત્યારે કે ગા તો મારું માથું દુખે. કેમ? કે તને આ ગામ દે, મને દવા ગામ દે તો મારે જોતા નથી. કેમ? તો હું તો મારા આત્માને રીઝાવા ખાતર ગાતો છું. નરસિંહ ભગવાનનો અવતારનો સંત ગાય, વિકટ રૂપ નરસિંહ બને, જે વિકટ રૂપ નરસિંહ બને એટલે મારાના હૃદયમાં એમ થાય કે ભગવાન નરસિંહ આગળી આવશે. એ બીજાના હૃદયમાં જે ફોટા પાડે એ સારણ પોતાના જે શંકરને શિવને રીઝાવા માટે જે સારણ ગાતો એવા ગીત ગાતા શીખો, એવું જગદંબાનો જન્મ આપો. આપણે ઘીરે સિનેમાનું ગાણું હોવું ન જોઈએ. આપણે કહીએ કે દીકરીઓને ભણાવવું. હું રવિશંકર દાદાને મળવા ગઈ ત્યારે રવિશંકર દાદાને મેં કીધું કે મારે કન્યા છાત્રાલય બનાવવું. દાદાએ કીધું કે પેલા માં ગોતજો. એટલે મારે આ ફંડ હતું, એ મારે એવો વિચાર હતો કે મારે કન્યા છાત્રાલયમાં જવું, પણ મારે એ વખતે દાદાની વાણી સાંભળી અને મને જરૂર હૃદયમાં એ તાણે આંચકો આવ્યો ત્યાં મારી ભૂલ થઈ ગઈ છે.
તો મા પેલા ગોતીએ તે પછી આપણે આગળ પગલું ભરીએ. આપણી કન્યા કેળવણી એવી આપો કે આપણી ફરી સંસ્કૃતિ જાગે. આપણે ધીરે એવા સંસ્કાર રેડો, દીકરીઓના અક્ષર જ્ઞાન ચોક્કસ આપો, પણ સાથોસાથ તમારી જે સંસ્કૃતિ હોઈ ગઈ છે, અંધારા ઘોર અંધારમાં માથે અજ્ઞાનતાના, ઈર્ષાના, પછી દારૂના, માંસુના એ પડદા પડ્યા છે, એની સંસ્કૃતિને ઢકાડી દીધી છે. એને ઉડાડવા માટે આપણી બેન દીકરીઓને સરજુના જ્ઞાન આપો. આપણી સંસ્કૃતિ, આપણી જોગમાયા કેવી હતું, હાદ્યું હોય્યું હતું, એના એના મંદિરો નથી બંધાણા. એ મરી ગયા કેને એના ઘંટ વાહેથી વાગ્યા છે. જીવતા પૂજાવું એ તો મહાપાપ છે. પિંગલસિંહભાઈ આજ પૂજન કર્યું, પણ હાડકો પિંજર સામ મજો યહ માહી ભયો મન મૂત્ર વિકારા. આ શરીર છે હાડકાનું છે, માલિકોથી જયારે આત્મા વયો જાય એટલે એને ખોખાને બાળી દે. એ પૂજાવા લાયક શરીર નથી. પૂજા કેની છે? કે જે સત્યની પૂજા છે. પૂજા કોની છે? આદર્શની પૂજા છે. એક કરોડિયુના હીરા માણેક અને જગ્યા હોય, મુકુટ પહેર્યો હોય અને કરોડિયુના હીરા પહેર્યા હોય, એને માણસ નમવા નહીં જાય, પણ એક આવો લંગોટી બંધ થઈ છે એને જઈ અને લાખોના તાજ જળી જાય. એનું કારણ શું છે? કે જે એનામાં સત્યતા છે, એનામાં દયા છે, એનામાં નીતિ છે, તો આદર્શની પૂજા છે. તો સારણો મંદિરો, સારણોની આયુના ક્યાંય મંદિર નથી. એક ભાવનગર મહારાજા સાહેબે બાંધ્યું, એક કરણીજીનું બિકાનેરમાં બંધાણું. બાકી સારણોની વેદકાળના જેવી એની પૂજા છે. સારણો ત્રિશુલનો કટકો હામો રાખી અને એની દેવીની આરાધના કરતી. ને હું નનકી હતી ત્યારે અમારી બેનું દીકરીઓ જે ગીત ગાતી, જયારે જોગમાયા રમવા, ક્યાં આપણી સંસ્કૃતિ, ક્યાં આપણું એ જીવન, ક્યાં એ આપણો આદર્શ? આપણે અત્યારે અધઃપતનને માર્ગે આવ્યા. તો ખરેખર ફરીને એ આવડનો જન્મ આપવો હોય તો બેનું દીકરીઓ એવા વ્રત લે કે જયારે મુસલમાનનું સલ્તનત આવ્યું ત્યારે અનેક બહેનોના શીર હરાણા, પણ સારણોની બેનું દીકરીઓના ક્યાંય ઇતિહાસમાં દાખલો નથી. એવું આ જીવણી જેનો જન્મ દીધા, બીજાને શીર હરાતા હોય એ વખતે સારણ બલિદાન દેવા. સારણ કેવી હોવી જોઈએ? સિંહણ જેવી હોય, દેહની પરવા ન હોય, ખોખા નો જયારે સમય આવે ત્યારે ત્યાગ કરી દઈએ, એવી સારણ હોવી જોઈએ. માણસને સંપત્તિ વાળી, પણ દેહ વાળો બધાથી હરો હોય, કાંટો લાગે કે અરર અરર બીક લાગે, હરફ કરશે, મને ભય લાગશે, એ શરીર વાળું છે. પણ સારણ એવી હોવી જોઈએ એને શરીરની પરવા હોય.
જેમ ગીધડીઓને માંસ આંતરડા આપી દઈએ એવી રીતે આપી દીધા. અનેક વાર દેહના બલિદાન દીધા, બીજાને અર્થે જીવન જીવ્યા છે, એના ઘંટ અત્યારે વાગે છે. તો સારણ્યું એવું બને, એવા નીમ લે, એવા પવિત્ર સારણો થાવ. આ તમે અત્યારે બધા ભેળા થઈ અને આજે અત્યારે સુધી તો આપણે ક્યાંય દાખલો નથી, મારી નાખ્યું છે. આ મારો ઘરા જાય કે માથું મરી, એવા કરોડો દાખલા છે. એ માયુના તમે બલિદાન કર્યા. અત્યારે તમારો આવતો એટલો તો દી ચોક્કસ કે તમે પૂજા, આ મારી પૂજા નથી હો, આ તમારી ભગવતી શારદાની પૂજા છે. તો તમે ખરા સત્ય, ખરા સરસ્વતીના ઉપાસક બનો અને એનું એવું મંદિર બનાવો કે તમે હાસા સારણ થાઓ. તમે એવે પગલે હાલો કે તમે બીજા બીજાની બેનું દીકરીઓ તમારામાંથી કંઈક લે. તમે સારણો એવા બનો કે જે આગળ રાજા મહારાજા અવળે રસ્તે વયા જતા તો એને અટકાવતા, તો એવા તમે સારણ બનો. બીજાના હામાં તમે કંઈક ઓડા આમ આમ આડા ટોડા જેવા બનો, એવા ન બનો, કંગાલ ન બનો. કંગાલ જીવન જીવવા કરતા મરી જવું, પ્રાણનું બલિદાન દઈ દેવું સારું. તો સારણ સુરવરી દોઢ હુડો વર્ણ હતો. તો જનની જણ તો ભક્ત જણ કા દાતા અને કા શું, નહીં તો રેજે વાંઢણી મત ગુમાવજે નહીં. તો આપણા ભક્ત બાપુ વટાણે બિરાજે છે. મારા તો ભાઈ થાય, અમે બે બેન ભાઈનું એક જ ગોત્ર છે. એને માતાજી જાજુ આયુષ દે અને એને આ બીજ રોપ્યું છે. એ બીજ અત્યારે કચ્છમાં ફળી ફૂલ્યું છે અને આ જુનાગઢમાં ફળ્યું છે. અને માતાજીની દયા થાય તો આપણે હજી કંઈક એવું કાર્ય કરી જાઉં કે જે આપણી વિધવાઓ બેનું દીકરીઓ માટે કંઈક આપણે એને મદદરૂપ બનશું, એવું કાર્ય કરશું. બીજું, આ ચાંદી જે છે એનો જે ખર્ચ કાઢતા જેટલી ચાંદી બચે એનું સાહિત્ય ફંડ, ભગત બાપુના નામનું સાહિત્ય ફંડ, એમાં આપણી જોગમાયાનું, નરહરિકૃત રામાયણનું, પાંડવ ચંદ્રિકાનું અને બીજા જે પવિત્ર પવિત્ર સારણો છે જેના કોઈ નામે નથી છપાણા એવા સારણોના ચિત્ર છપાય. અને આજથી આ દુલા કાગના નામનું સાહિત્ય ફંડ શરૂ.